શિવરાત્રિમાં જવાનું છે ને એટલે, અને લગભગ તો ભવનાથની જ ટૂર કરે આ. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને જય મા મોગલ. તો આજે આપણે જવું છે ગળું. આ થેલો છે ને, એને આપણે શિવરાત્રિમાં જવાનું છે ને એટલે એને યુઝ કરવાનો છે. એમાં ચેન એક બે ખરાબ થઈ ગયા છે, ચેન નખવાના છે. બાકી આપણી છે ને પાણીની મોટર છે ને એ ખરાબ થઈ ગઈ છે. એ હોય ને પાણીની મોટર, એ ખરાબ થઈ ગઈ છે, તો એને છે ને રિપેર કરવાની છે, કારણ કે આ હીટ બહુ પકડી જાય છે. આખરે લાસ્ટ વાર પાણી આવ્યું ને, છેલ્લી વાર પાણી આવ્યું ને ત્યારે આમ પંખો પાછળનો, ઓલી મોટર ઠંડી રાખવા માટેનો પંખો હોય ને, પાછળ પંખો હોય ને પ્લાસ્ટિકનો ફેન, એ બારી નાખ્યો હતો. તો ગળું આની પહેલાં હું ગળું લઈ ગયો હતો, જે મોટર વેડિંગવાળા ભાઈ છે ને એને અહીંયા, તો આખે લઈને અહીંયા જ લઈ જાય. કામ સારું છે એનું, ભાવ રિઝનેબલ ભાવમાં રિપેર કરી દે ને સારી કરી દે એમ. ને ખોટું કંઈ હોય તો એમ આપણે સલાહ આપે કે ભાઈ આ કરી લ્યો એટલે થઈ જાય એમ છે, આમાં આ નથી કરવું પડે એમ. અને બીજે જઈએ તો આ કરવું પડશે ને ઓલું કરવું પડશે ને બાંધવી પડશે ને બેરિંગ નાખવા પડશે ને મોટર કરતાં વધારે ચાર્જ તમને રિપેરિંગનો બતાવે. એટલે તમારે પછી શું કરવું, મોટર નવી લઈ લેવી કે રિપેર કરાવી, એટલા એટલા ચાર્જ બતાવે. એટલે ગળું છે ને એ ભાઈનું કામ સારું છે. હાલો, શક્ય છે ને તો ત્યાં તમને એ ભાઈની દુકાને એક વિડીયો શૂટ કરી. આ થેલાને આપણે છે ને લાસ્ટ છેલ્લી વાર છે ને આને પરિક્રમામાં યુઝ કર્યો હતો, ત્યારે પરિક્રમા બહુ મસ્ત થઈ ગઈ હતી, કંઈ વાંધો નહોતો આવ્યો, ચેન બેન વ્યવસ્થિત પૂગી ગયા હતા. તો પછી એકાદી વાર ભાઈ લઈ ગયો ને પછી ચેન ખરાબ કરી નાખ્યા, પછી મૂકી દીધો હતો. હવે પાછો અત્યારે શિવરાત્રિમાં વારો આવ્યો એટલે, અને લગભગ તો ભવનાથની જ ટૂર કરે આ થેલો છે ને, ભવનાથની જ ટૂર કરે છે. ચાલો પહેલાં એમાં ચેન નખાઈ આવીએ, બાકી મોટર રિપેર કરવાની છે એને બતાવી આવીએ મોટર વેડિંગવાળાને. ને બહુ સમય બગાડવો નથી, 5 તો થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો આપણે આવ્યા હતા ગળું મોટર લઈને. મોટર તો બળી ગઈ, ખાક થઈ ગયા આવ. તો એ બદલા મોટર બાંધવાની છે. તો પછી એમ થયું કે ગાડીમાં છે ને ઓઇલ બદલાઈ નાખીએ, તો સખી દાતારમાં આવી ગયા આપણે, ગાડીમાં ઓઇલ બદલાવાનું છે. તો આ છે ને આપણા ગામના જ છે હિરેનભાઈ. હિરેનભાઈ હમણાં ઘણો ટાઈમ થયો ઓઇલ બદલાવ્યું નથી.
ને બાજુમાં છે ને જો અહીં એક સીટ કવર વાળા છે જલારામ, ત્યાં આપણે છે ને થેલો આપ્યો ચેન નાખવા માટે. જો કેવું છે હિરેનભાઈ?
ખરાબ થઈ ગયું.
ખરાબ થઈ ગયું. આખલ થોડીક વધારે હાલી ગઈ, આખલ 2500 ઉપર હાલી ગઈ. ને આપણે ગાડીમાં છે ને કોઈ દી કેસ્ટ્રોલ સિવાય ઓઇલ નથી નાખ્યું. આ જ છે ને હિરેનભાઈ? ગાડી લીધી ને ત્યારથી લગભગ કેસ્ટ્રોલનો જ ઓઇલ યુઝ કર્યું છે. આનું કોઈ પ્રમોશન નથી કરતા, પણ મને સારું લાગે છે. ને પિકઅપ ને બધું એન્જિન ને બધું આનાથી જળવાઈ રહે એવું ને એવું રહે એમ. એટલે આપણી જૂની ગાડી છે સીડી હોન્ડા, એમાં આ જ યુઝ કરીએ છીએ, એટલે આનો બેનિફિટ સારો છે. આ હિરેનભાઈ કેટલી ગાડીની સર્વિસ કરી નાખી આજ? 1, 2 ને 3. ને હે કામ એક નંબર છે હિરેનભાઈનું કામ છે ને એક નંબર છે.
સારું છે.
અમારા ગામના છે જો સખીદાતાર ટાયર પંચર એન્ડ સર્વિસ. તો અત્યારે તો છે ને 5, 5, 5:30, 6 જેવું થઈ ગયું છે. આ બધી આજ કચરું કાઢી નાખ્યું અહીંયા જો આ બધેથી. ને વેઇટિંગમાં વારો હોય અહીં તો ભાઈ વારો લખાવવો પડે, નહીં વારો આવે. આ તો મારું તો ભાઈ ખારા કહેવાય કે તરત વારો આવી ગયો ઓઇલ બદલાવાનો. ને કાંઈ કેટલી કલાક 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 સુધી બેસવું પડે, એટલું વેઇટિંગ હોય. તો ગાડી ત્રણ ત્રણ તો સર્વિસ થઈને પડી છે. આ સેકન્ડ ટાયર જોતા હોય તો મળી રહે, નવા ટાયર મળી રહે ને,
આ નવા ટાયર.
બાકી નવા ટાયર, ટ્યુબ ટાયર બધું મળી રહે. જાય નવા ટાયર પડ્યા. બાકી ઓઇલ બધી બ્રાન્ડનું ઓઇલ. હમણાં કઈ ગાડી લીધી?
ફ્રોન્ક્સ.
क्यों हिला डाला ना?
મહેનત કરતા હોય ને એટલે લઈ શકે, બાકી તંબુરો લઈ શકાય કા? ગળું મોટર મૂકી એવા, થેલામાં ચેન નખાઈ એવા. ને હવે એક વાળનું કામ બાકી છે એ કરી નાખીએ, પછી થેલો ભરી લઈએ ને નીકળીએ શિવરાત્રિના મેળામાં. આજે ઉઠી ગયા છે વહેલા, કારણ કે આપણે ભાઈ શિવરાત્રિના મેળામાં જવાનું છે. ને હજી કામે જાજા છે, કારણ કે મોટર ભરી ગઈ, આપણે ગળું મૂકીએ એ લેવા જવાની છે. થેલામાં ચેન નહીં તો નાખી આવ્યા હતા. કપડાં બપડા ધોવાઈ ગયા છે, તે બધું આજ બધું પેક કરવાનું છે, પારસી કરવાની છે. ને અટાણે છે ને થોડુંક જુનાગઢ જવું હતું, શાકભાજી લઈ જવું. મારા હાડુભાઈ ત્યાં જવાનું છે, એટલે થોડુંક શાકભાજી આપણે પ્લોટેથી ઉતારતા આવીએ. કિચન ગાર્ડન જાય ને આપણે શાકભાજી ઉતારતા આવીએ, પછી મોટર લેવા જવાની છે. હવે થોડાક કામ છે હજી પારસી કરવાની બાકી છે, થેલો ભરવાનો બાકી છે. તો હાલો પેલા કિચન ગાર્ડન જઈ આવીએ. સુખનો સૂરજ ઉગી ગયો ને જો સણિયા બોરે જ થઈ ગયા છે. જો બોયડીમાં બોર આવી ગયા. અમારા મેડમ જો બોર તોડવા માંડ્યા અટાણમાં. ને આ સુખનો સૂરજ છે ને હવે બહુ તપે છે. બપોર વસારે તો એવો તપે ને કે વાત પૂછોમાં. જો કે એની મોસમ આવે છે હવે. તમારે સણિયા બોર થઈ ગયા કે નહીં કોમેન્ટ કરી દેજો, કે અમારે થઈ ગયા. જો આ પાલક બહુ મોટી થઈ ગઈ ને એટલે કાપી નાખવી. જો આમાં છે ને ફ્લાવરિંગ થઈ ગયું છે એટલે આ બધી કાઢી નાખવી. પાંદડા હોય ને બીટી લઈ.
આ કલમમાં છે ને મોર આવી ગયો હતો ને મોર આપણે છે ને તોડી નાખ્યો, કારણ કે પહેલી વાર આવ્યો ને એટલે 1-2 વર્ષ સુધી આવવા ના દેવાય. ને આમાં પિંજરું હતું ને એ કાઢી નાખ્યું. એ પિંજરું છે ને એ લગાડી દીધું. 4-5 લીંગરા આવ્યા હતા, તોડી નાખ્યા. પોરે નથી આવવા દેવો હજી, 2 વર્ષ સુધી છે ને નથી આવવા દેવો. થોડોક એ ગ્રો કરી જાય ને પછી આવવા દેવો. થોડુંક શાકભાજી ઉતારી લીધું, પછી ઓલો આંબો હતો ને એમાંથી મોર તોડી લીધા. ને હવે છે ને ગળું જ આવું છે આપણે. શાકભાજી તો ઉતારીએ હવે, પણ હવે ગળું છે ને મોટર બંધાઈ ગયું તો લઈ આવીએ ને પછી જુનાગઢ નીકળીએ. હજી નાવું, દાઢી બનાવવી, એવું 2-3 કામ કરવાના બાકી છે હજી. મોટર ફિટ કરવી, પછી નીકળીએ જુનાગઢ. આ બધું થોડુંક શાકભાજી છે ને મારે હાડુ ભાઈને લઈ જવાનું છે. ફાઇનલી ગળુથી મોટરવાળા ભાઈનો ફોન આવી ગયો ને મોટર છે ને બંધાણી નથી, પણ હવે તમારે કે જુનાગઢ જવું છે ને તો હું તમને કે મારી મોટર આપવું કે તો તમે મારી મોટર લઈ જાઓ કે, અને એટલા દિવસ ફિટ કરી દો. પછી કે જુનાગઢથી આવે ને તમારું શિવરાત્રિનું કામ પતે, પછી શિવરાત્રિનું બંદોબસ્ત ને એ બધું પતી જાય ને પછી કે લઈ જાજો, ત્યાં સુધી એની મોટર આપે. એટલે આપણે છે ને અત્યારે ગળું જઈએ છીએ મોટર લેવા માટે, એમની મોટર લેવા માટે. આપણી પડી રહે, શિવરાત્રિ આવે ને ત્યાં, શિવરાત્રિ પૂરી થાય ને ત્યાં સુધી મોટર પડી રહે. તો હાલો આપણે પહેલાં મોટર લઈ આવીએ. તો અત્યારે નીકળ્યા ગળું આપણે, બસ એક મોટરનું જ કામ છે, મોટર આવી જાય, ફિટ થઈ જાય, પછી આપણે નીકળીએ જુનાગઢ બાજુ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા શિવમમાં. જો અહીં છે ને આપણે મોટર નાખી છે શિવમમાં, પણ મોટર થઈ નથી, પણ એ ભાઈ છે ને આપણે બીજી મોટર સ્પેરમાં આપે છે. હા છે કે રાજેશભાઈ, મોટર છે ને આપણી શિવરાત્રી પછી થવાની છે, અત્યારે આ લઈ જઈએ ટાઈમ પર, એટલે આપણું ટાઈમ કામ રોડવાય જાય માટે. મોટર ગળુથી લઈ આવવાની ફિટ કરી દીધી. તમારા ભાઈને હાથ જોવો, આ કઈનો ફિટ કરતો હતો. આ બધું ઓલો બેંડિયા ભેરા આવ્યા હતા ને કાઢ્યા ને આપણા બેંડિયા હતા એ લગાડ્યા. હાથ જોવો કાળા કાળા થઈ ગયા. ને હવે છે ને નાહી લેવું છે, નાહી ધોઈને હવે ફ્રેશ થઈ જાય, કારણ કે આ એક ટેન્શન બહુ મોટું હતું. પાણી આવે ને ભાઈ, એક તો અઠવાડિયે પાણી આવે ને ઘરે કોઈ ન હોય તો બૈરાનું કામ નથી આ બદલાવી શકે. એટલે એક આ મોટરનું કામ કમ્પ્લીટ કરી દીધું અને હવે છે ને જુનાગઢ જવાની તૈયારી કરીએ. ને હવે વિડીયો બહુ લાંબો ખેંચાઈ ગયો એમ છે, તો ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને તમને સારી લાગે એવી કોમેન્ટ કરી દેજો. મળશું પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, બાય બાય.